સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં શહેરીજનો પર વેરા વધારો ઝીકાયો હોય તેના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી સ્ટેન્ડિંગ ચેરમેન અને સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા ગત સપ્તાહમાં ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનો પર વેરો વધારો ઝીકવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ બજેટમાં 307 કરોડનો વધારો વેરો ઝીકાયો છે, જેના કારણે કારમી મોંઘવારીમાં શહેરીજનોના બે ટંકના રોટલા માંડ માંડ મળી રહ્યા હોય ત્યાં અધધ કહેવાય તેટલો વેરો વધારો ઝીકાયો હોય, જેના કારણે શહેરીજનોને આર્થિક રીતે કમર તૂટી જશે. જેથી આજથી એટલે કે સોમવારથી ડ્રાફ્ટ બજેટ પર સુરત મહાનગરપાલિકામાં ચર્ચા થનાર હોય, જ્યાં શાસકો દ્વારા વધારાયેલો વેરો પરત ખેંચવામાં આવે તેવી રજૂઆત સુરત શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા કમિશનરને સ્ટેન્ડિંગ ચેરમેનને આવેદનપત્ર આપી કરી હતી.
કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ સોલંકી અને અશોકભાઈ પીપલેની આગેવાની હેઠળ કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ મંડળ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશભાઈ પટેલને રજૂઆત કરવા આવ્યા હતા. જે રૂપિયા 307 કરોડનો વેરો વધારો થયો છે તે ભારતીય જનતા પાર્ટીના શાસનના રાજમાં કે જેણે 12 વિધાનસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટીના શાસક પર ધરી એવા સુરતીઓ પર હાલની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લીધા વગર જે ભારે વેરો વધારો કર્યો છે એનો વિરોધ કરવા માટે આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી છે, પરેશભાઈ પટેલને પણ રૂબરૂ મળીને રજૂઆત કરી છે. એમણે એટલી હિયાર દરખાસ્ત આપી છે કે શહેર હિતમાં અને કોંગ્રેસ વતી જે રજૂઆત થઈ છે એને ધ્યાનમાં લઈને શક્ય એટલું વેરો વધારો ઓછો કરશું. જો વેરો વધારો શહેરની પ્રજાને અનુરૂપ નહીં હશે તો ચોક્કસપણે સુરત શહેર કોંગ્રેસ સુરત શહેરની પ્રજા માટે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરતા પણ વિચેટ નહીં કરશે, એટલે અમે લોકોને ખાતરી આપી.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો પાલિકા દ્વારા શહેરીજનો પર બોજારૂપી વધારાયેલો વેરો વધારો પરત ખેંચવામાં નહીં આવે તો આવનાર સમયમાં લોકો સાથે મળી વિરોધ અને દેખાવો કરાશે. કાસવાડા સાથે અઝહર કુરેશી.